કોઈની ગરીબી જોઈને સંબંધ ના તોડજો, કેમ કે જેટલું માન સન્માન ગરીબીના ઘરે મળે છે ને, એટલું અમીરના ઘરે નથી મળતું. કડવું છે પણ સાચું છે, સમજજો. આ દુનિયામાં ઘણા દાનવીર હશે, પરંતુ બાપથી મોટા દાનવીર આ દુનિયામાં થયો પણ નથી અને થશે પણ નહીં. સાચી વાત છે ને? સમજાય તેને વંદન, સમજજો. શિકારી થઈને તીર મારે એનો અફસોસ નથી, પણ ચણ નાખીને ઝાડ પાથરે ને એ ખટકે છે. સમજે તેને વંદન. જેની માટે તમે બધું જતું કરો છો ને, છેલ્લે એ જ વ્યક્તિ તમને જતા કરે છે. વધારે પડતી લાગણી કોઈને પણ સમજાતી નથી મિત્રો. સાવ સાચી વાત ને? અસત્યની જીત એ સમયે જ નક્કી થાય છે, જ્યારે સત્ય જાણનાર વ્યક્તિ મૌન રહે છે. અહીં માણસનું કોઈ મહત્ત્વ નથી, માણસનો સમય કેવો ચાલે છે એનું મહત્ત્વ છે. સમય સારો તો બધા આપણા, નહીતર તો તું કોણ અને હું કોણ? એ જ સંબંધ સાચો છે જે પીઠ પાછળ પણ તમારું સન્માન સાચવે છે. અનુભવ જ કિંમતી છે, પછી એ નોકરીમાં હોય કે જીવનમાં હોય. સાચું ને? કોઈને સારું કહેવામાં મજા છે, કોઈને સાચું કહેવામાં મજા છે, પણ કીધા વગર બધું સમજી જાય ને તેની સાથે રહેવામાં અલગ જ મજા છે. સાચું ને?
લોકોની ટીકાથી તમારો માર્ગ ના બદલતા, કારણ કે સફળતા શરમથી નહીં, સલાહથી જ મળશે. જેને બધા છેતરી જતા હોય એ વ્યક્તિ મૂર્ખ નથી, યાદ રાખજો. એ વ્યક્તિ દિલથી સંબંધ રાખે છે એટલે તમે તેને છેતરી શકો છો. જે દિવસે એ દિમાગથી કામ લેશે ને, તમે ક્યાંય નહીં રહો. કડવું સત્ય, દરેક સમાજ કે પરિવારમાં એક વ્યક્તિ તો એવી હોય જ છે જે બધાને અંદરો અંદર લડાવે અને પછી કહે કે મારી ઈચ્છા તો એવી છે કે બધા હળીમળીને શાંતિથી સંપીને સાથે રહે. સાચું ને? ક્યાંક ખોટું થતું હોય ને તો રોકી શકાય તો રોકજો, ટોકી શકાય તો ટોકજો, વઢી શકાય તો વઢજો. કદાચ ખોટું થતાં અટકશે, બદનામીથી બચશે, ભવિષ્યનું સુધરશે. પુણ્ય ફક્ત દાન કરવાથી જ નથી મળતા, ક્યારેક રોક ટોકવા કે વઢવાથી પુણ્ય મળી જતું હોય છે મિત્રો. સાવ સાચી વાત છે ને? સમજાય એને વંદન કરું છું. જો વિડીયો પસંદ આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.